મેગ્રજ તાલુકાનું પીસલ ગામની જોરદાર ખબર મેગ્રજ તાલુકાનું પીસલ ગામ હજુય મૂળભૂત સુવિધાઓથી વંચિત મૃત્યુ થાય તો સ્મશાન સુધી જવાનો રસ્તો પણ નથી જીવતા સુવિધાઓનો અભાવ મોત પછી પણ નથી મલાજો રસ્તા ન હોવાથી ડાઘુઓ ખભે લાકડા લઈને જવા મજબૂર ચોમાસામાં સ્મશાન પર શેડકી પતરાનો પણ અભાવ ગ્રામજનોએ જાતે શ્રમદાન કરી સફાઈ અને રસ્તો બનાવ્યો ગ્રામ પંચાયત ની બેદરકારી થી લોકો ભારે હાલાકી ભોગવે છે ગ્રાન્ટ ક્યાં જાય છે એવો સવાલ ગ્રામજનો એ ઉઠાવ્યો રોષે ભરાયેલા લોકો ચૂંટણીનો બહિષ્કાર કરશું એવી ચેતવણી સરકારના વિકાસના દાવા સામે પિસલ ગામની હકીકત ખુલ્લી પડી રિપોર્ટર જયેશ પટેલ અરવલ્લી માલપુર અરવલ્લી મેઘરત તાલુકાનું નું ગામ પિસાલ સોલંકી અલપેન્દ્રસિંહ અમારા ગામમાં આઝાદી પછી સરકારશ્રી તરફથી કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ મળતી નથી સરકારશ્રી માથાડી ગ્રાન્ટ આવે છે અમારા ગામ દરેક જગ્યાએ પણ પિશાલ ગામમાં કોઈ સુવિધા અત્યાર સુધી પ્રાથમિક અમને મળી નથી આજે અમારા ગામમાં એક મરણ થયું તો ગામ લોકોએ જાતે શ્રમ યોગ કરી અને મશાને જવાનો રસ્તો કર્યો મશાને ત્યાં જઈને પણ અમારી કોઈ સુવિધા નથી કોઈ પત્રો નથી કોઈ ઉપર કોઈ સરકાર અમારે તરફથી સરકારમાંથી કોઈ ગ્રાન્ટ કોઈ શિત પિસા માટે મળતું નથી ગામ લોકો થાકી અને જાતે શ્રમ ઉપયોગ કરી અને આજે સ્મશાનનું કાર્ય કામકાજ ચાલુ કરેલું છે તંત્ર સરકારશ્રીમાં કહેવામાં આવે છે કે માઠાની ગ્રાન્ટ આવે છે પણ અમારા ગામ લોકોને જીવતા તો કોઈ લાભ મળ્યો નથી પણ મર્યા પછી પણ અંતિમ મશાનની વ્યવસ્થા પણ અમારા ગામમાં નથી એટલે તંત્રને એલર્ટ થવું જો કારણ કે સરકાર તો વાતો કરે મોટી મોટી આટલી ગ્રાન્ટ આવે છે આટલો વિકાસ છે ગુજરાત પ્રગતિશીલ છે પણ અમારો ગામમાં આવી અને સરકારશ્રીને અમે નમ્ર વિદિન કરીએ કે તમે જુઓ અમારા ગામની પ્રાથમિક સુવિધા પાણીની વ્યવસ્થાની રોડની વ્યવસ્થાની છેલ્લા માણસને મર્યા પછી પણ એક અંતિમ વ્યવસ્થા પણ સરકારશ્રી થતી નથી એના માટે સરકારશ્રીને આટલું જોઈ અને તંત્ર આવી જોવો અને અમારી ગામની પ્રાથમિક સુવિધા કંઈક કર એવી અમે આશા રાખીએ છીએ ગામ લોકો અને આવનાર ચૂંટણીમાં જો આવું ને આવું રહેશે આ પરિસ્થિતિ તો આવનાર ચૂંટણીમાં અમે બહિષ્કાર કરીશું અને કોઈ પક્ષ સાથે અમે જોડાવા પણ માગતા નથી અત્યારે જ્યારે વોટ લેવો હોય એટલા માટે બધી ગાડીઓ આવી જવું બે દિવસ ચાર દિવસ પછી કોઈ અમારા ગામમાં કોઈ ધ્યાન લેતું નથી કોઈ સુવિધા પ્રાથમિક સુવિધા મને મળતી નથી અમારા ગામમાં